પોતાના હાથે બનાવેલું ખરાબ હોય તોય સારું. પનીર ભુરજી મેં બનાવી છે, કેમ કે બધું અંદર નાખ્યું છે મેં.
બધી મને બનાવડાવી, બોલો, મને કેટલું કામ કરાવે છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. મેં 2 દિવસ પહેલાં એક ઓર્ડર કર્યો હતો ફોનના કવરનો, એ આવી ગયો છે. હું ના ગયો હતો તે આજે જે કવર યુઝ કરતો હતો એવું કવર ગમ્યું તે મંગાવ્યું. ખાલી કોર્નર જ જે પ્રોટેક્ટ થાય એવો ને અહીંયાથી પકડવા મજા આવે, ફીલ આવે કે આઈફોન પકડે એવું. તમારા ફિંગરમાં ભરવા માટે, ફોન પડી ના જાય એના માટે એવી રીતનું મંગાવ્યું છે. હું જઉં છું કાકાને ત્યાં જમવા માટે, કેમ કે મમ્મીને રિયા બને નથી. રિયા તો જોબ ઉપર, મમ્મી જાય છે પિયર, તો જમવાનું ત્યાં જ છે. હું જમી લઈને તીથુને રિયા માટે ટિફિન લાવવાનું છે, કેમ કે રિયા મોડી આવશે 2 વાગે અને તીથુને હજુ જમવામાં વાર છે એટલા માટે. બપોરે કાકાના ઘરે જમીન પછી ટિફિન લઈને આવીને પછી સૂઈ ગયો હતો, તો અત્યારે ઉઠ્યો છું. આજથી જીમ ચાલુ કરવાનો વિચાર હતો, પણ જીમ આજથી ચાલુ ના થયું, કેમ કે ઉઠ્યો તો સુસ્તી જેવું હતું અને બહારનું વાતાવરણ જોયું તો ઈચ્છા ના થઈ જીમમાં જવાની. એટલે હવે જોઈએ જીમ કાલથી કરું કે સોમવારથી, કેમ કે સોમવારથી કરશું તો ફૂલ બોડી તમારું વર્કઆઉટ થઈ જાય. હવે કાલથી કરીએ તો જોઈએ કે અમુક મસલ્સ ટાર્ગેટ થાય, અમુક ના થાય. તો વિચાર તો સોમવારથી છે, પણ કાલથી થાય તો થોડું જોઈશું, કાર્ડિયો ને એવું કરશું. અત્યારે જીમમાં નહીં ગયો તો ચા ને એવું તો બનાવીએ, કેમ કે અત્યારે રિયા સૂઈ ગઈ છે તો ચા જાતે બનાવવી પડશે. જોઈએ જાતે કેવી બને છે આજે ચા. હવે ટેસ્ટ કરીને જોઈએ કેવી બની છે ચા. પહેલી વાર બનાવી આવી રીતની, સારી બની છે. એવું કહેવાય ને કે પોતાના હાથે બનાવેલું ખરાબ હોય તોય સારું, પણ ના, સાચેમાં સારી બની ચા. રિયા જે નવી રેસીપી બનાવવાની છે, શું બનાવવાનું છે રિયા?
પનીર ભુરજી.
આ પનીર ક્રશ કરી દીધું અને આ બધા મસાલા નાખે.
અહીંયા છે પનીર, એ ડુંગળી છે.
આ એ પનીર બતાવ્યું મેં. અરે આ જ બતાવ્યું, પછી આ બતાવ્યું. આજે અંદર તું મિક્સ કરવી એ. આ રેસીપી તને બનાવતા આવડે કે યુટ્યુબમાં જોઈને બનાવે?
આવડે છે.
શું શું નાખવાનું?
ટમેટું, ડુંગળી, પછી બધા મસાલા આમાં મિક્સ કરીને થોડી વાર મૂકી રાખવાના દહીંમાં અને પનીર. સિમ્પલ.
સરસ સરસ, આવડે છે તો તને.
અને ચણાનો લોટ, સિક્રેટ એક.
હમ હમ
યસ.
તો આજે ખાવામાં થોડી મજા આવશે, કેમ કે ખીચડી ને એ બધું તો આજે નહીં બનાવવાનું, આજે થોડું અલગ બનશે તો ખવાશે. અને પનીર છે આજે.
તારું ફેવરેટ.
અત્યારે રિયાના ત્યાં બ્રેડ પકોડા બન્યા, એના ભાવે છે. તો એ હમણાં વચ્ચે ગઈ હતી ને એક જ દિવસ માટે, તો એને કીધું પણ ના બનાવે, આજે બનાવે છે તો ખારી થાય કે મને રોટલીમાં ઘી નાખવાનું ભૂલી જાઉં છું, આ કરું છું, તે કરું છું, એવા નાટકો કરે ત્યાં.
જાનો અહીંથી યાર.
જો જો, શું કહેવું મિત?
કઈ મીઠું વધારે પડે ને તો મને ના કહેતો.
તે મીઠું વધારે પડે એટલે તને ખબર હોવી જોઈએ, તું અત્યારે માપણું લઈને બેસી જા.
હું ડિસ્ટર્બ થઉં છું.
ડિસ્ટર્બ નહીં, તારા બ્રેડ પકોડા બન્યા છે આજે.
આપણે વાત કરીએ તો એ ડિસ્ટર્બ થાય છે.
હા, તું મોતી બનાવ.
યાર, શું છે?
પનીર ભુરજી મેં બનાવી છે, કેમ કે બધું અંદર નાખ્યું છે મેં. હા, હું શું જોવે?
તું જુઠ્ઠું બોલે,
ખાલી તું રોટી જ બનાવે. આ મેં જ બનાવી છે, અંદર બધું નાખ્યું, મરી મસાલા. ખાલી ને સ્ટાર્ટિંગમાં જે નાખ્યું નાખીને પછી મેં બધું નાખ્યું,
સાવ જુઠ્ઠું બોલો છો.
કેમ કે મને ખબર પડે મસાલાની એટલા માટે.
કશું જ ખબર નહીં પડતી ના.
ટેસ્ટની ને એની.
Zero knowledge of cooking.
હે, તો ટેસ્ટ કરવા કોણ આવે મારા જોડે?
યસ.
કેવું બન્યું આમ જોજે તો.
એ તો ટેસ્ટમાં એવી રીતે કઈ શું નાખવું, એ કેટલું નાખવું, એ બધી થોડી તને ખબર હોય.
આ તીથું ખબર છે, તીથું મેં બનાવ્યું ને આ રહી ભુરજી. હા,
હા, જુઠ્ઠા.
ના ના, અડધી અડધી. આ જો, હા, આટલી ભાઈએ બનાવી ને આટલી ભાભીએ બનાવી. એટલે આ બેને મિક્સ કરીને હું ટેસ્ટ કરીને કહી તમને કેવું બન્યું.
અરે
તું તો આમે એકની સાઈડ લેતો નહીં.
પણ તમને ખોટું લગાડાય? ભાઈને ખોટું લગાડાય? ના લગાડાય.
હાસ તો ભાઈને લગાડાય.
કેમ?
કેમ?
ભાઈ છે યાર, આટલો 20 વર્ષથી જોડે છીએ, તમે યાર ખોટું લગાડો.
તું લગાડ દઉં છું મિત જોડે. આપણે ખાલી પકોડાનું કીધું, એમાં તો મોં ચડીને આટલું આટલું થઈ ગયું મોં આટલું.
હા,
આ બહુ સારું સાક્ષી છે. હા ભાઈ, એવું ના હોય.
શું
આ રોટલી છે મેં જ બનાવી છે, પણ આ તો એમને છે ને છેલ્લે શોખ હતો તે પછી આપી દીધી કે આમ ગોળ ગોળ કરી.
ના ના ના, જુઠ્ઠું.
કે વિડીયો પૂરતી કે હું બનાવી દઉં એવું કીધું ખાલી.
હા, બાકી આ બધી મને બનાવડાવી. બોલો, મને કેટલું કામ કરાવે છે ઘરમાં.
તીથુ જોડે આવું કરાવો છો યાર.
જો જો, આ તમને લાઈવ જોવા મળી ગયું. મને ચીપિયો અડાડતા હતા.
જૂઠું બોલું છું એટલે.
કામ ના કરું ને તો મને આવી રીતના બારી દે.
આ અત્યારે તીથુ કહી દીધું.
ક્યાં બતાય, નિશાન બતાય.
પણ હવે હું રોજ કરું છું ને, પેલા ના.
તીથુ સમજી ગયો હવે કે શું કરવું. આવું અત્યાચાર કરો છો તમે, દેખાઈ ગયું હવે.
એ હવે તમે વિડીયો બંધ કરશો ને એટલે પાછું
કાલથી ઝોમેટો કરી લેજો, બરાબર?
મારવા લેશે આપણે બંને.
બાકાજી બંને મારશે.
કાલથી ઝોમેટો કરી દેજો.
હું તમને કાલે વિડીયો બતાય કે હું ક્યાંક ભરેલો હોય.
આ જો મેં હલાયું, પછી હવે એ પોતે હલાવે તો ઢોળી દીધું.
આય કે આવું કરવાનું.
તું કરી એવું જ ને. હું કમ્પ્લીટ કામ કરતો હતો કે ના, હું હવે કરું, તો કે લે કર, આપ્યું તો આ ઢોળ્યું.
હાવ જુઠ્ઠું બોલે છે હાવ.
એક કામ નહીં થતું હરખું.
આ કરે બીજા ના કરવાનું આપણે અને નામ બીજાનું આપવાનું.
ગોઠવી લે, ગોઠવી લે. આજે જોયું, રિવ્યુ લેવાય ના, કેમ કે મેં બનાવેલું છે એટલા માટે.
એ
તો ના ના, તીથુ કે ગમે તે કોઈ રિવ્યુ આપે તો તું આવી જ જવું છું. આજે જોયું ના આવી ને.
મને સંભળાયું જ નહીં કે રિવ્યુ આપે છે. તો હું આવી જો પંખાનો અવાજ છે. બોલ કેવું બન્યું?
બહુ સારું, મસ્ત.
આ તો જે ભાગ મેં બનાવતો એમાંથી ખાધો ને તે.
એમાંથી ચાખ્યું, પણ હવે ભાભી નામથી ચાખીએ આપણે. સારું જ હશે બંને.
હા, બનાવું.
અમે બંને જઈએ છીએ અત્યારે ભાડજ, ગરબા છે દિવાળીના એટલા માટે. 10-15 મિનિટ જઈશું ભાડજ. પછી જે નીલના મેરેજ છે તો આજે કપલના ડાન્સ પ્રેક્ટિસ છે, તો અમે 10 ને 15નો ટાઈમ છે તો અમે ત્યાં જઈશું. પછી રિયા, તાર તો ઘરે જવાનું કે પછી ત્યાં આવે ભાડજ?
નહીં આવું.
રિયા ડાન્સ પ્રેક્ટિસ કરીને પછી ઘરે જશે. મારે મેળ પડશે તો હું પછી ભાડજ આવે અને ભાડજ જઈને પછી વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળતો, કેમ કે ગરબા ચાલુ હોય તો અવાજ આવે એટલા માટે ત્યાં આગળ વ્લોગ્સ બનાવવાનું અઘરું પડે અવાજના લીધે. ડાન્સ પ્રેક્ટિસ કરીને અમે ઘરે આવી ગયા છે અત્યારે. હવે 11:30 વાગ્યા, તો હું ભાડજ નહીં જતો. હવે તો એડિટિંગ કરીને પછી સૂઈ જઈશ. જો તમે આ વ્લોગ એ સુધી જોયો હોય તો એને લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.